પુરવઠાની જૂથ યોજના અંતર્ગત બનાવવામાં આવેલી ટાંકીમાં ભ્રષ્ટાચાર થયો હોવાનો આક્ષેપ જાગૃત નાગરિક હાથ ધરવામાં આવી ધારી પુરવઠાની જૂથ યોજના અંતર્ગત બનાવવામાં આવેલી ટાંકીમાં ભ્રષ્ટાચાર થયું હોવાનો આક્ષેપ જાગૃત નાગરિક પ્રતાપભાઈ દ્વારા થતા સ્ટેટ વીજ પહોંચી સ્થળ ઉપર જાગૃત નાગરિકે કરેલી અરજીના અનુસંધાને જનેસ વિભાગ દ્વારા જ્યોતિ યોજનાની બનેલી ટાંકીની તપાસ હાથ ધરવામાં આવે વિજિલન્સની ટીમ દ્વારા નાનામાં નાના વિગતની ઝકાશમી કરવામાં આવી સ્થળ ઉપર પંચરોજ કામ કરવામાં આવ્યું ઓકે હા હું પ્રતિપાયાળા કૂબડા તારી ગ્રામનો રહીશ છું અને ભૂતકાળમાં ગ્રામ પંચાયતમાં સરપંચ તરીકે સેવા ચૂક્યો છું રોજ પાણી પુરવઠા અને બોર્ડ ધારી યોજના અંતર્ગત મય ફરિયાદ યોજના અંતર્ગત એક પાણીનો તારીખ સંપીસ આઠ બે હજાર ચોવીસના રોજ ચાલુ થયેલ હોય જે પરિપૂર્ણ બે થી ત્રણ મહિનામાં પૂર્ણ કામ કરી અને એજન્સી જે એજન્સી પૂરી કરીને જતી રહેલ છે કામ દરમિયાન કામ નબળું થતું હોય જે અંતર્ગત અમો એ ધારી પાણી પુરવઠાના નાયબ કાર્યપાલક ઇજનેર શ્રી રાઠોડ સાહેબે લેખિત રજૂઆત કરેલ કે આ પાણીનો ટાંકો નબળી કામગીરી થઈ રહ્યો છે તો એ તરફથી અમને કોઈ સંતોષકારક પ્રત્યુત્તર ન મળેલ જે અનુસંધાને અમે બે માસ પછી મુખ્ય અધિક્ષક શ્રી ભારતી મેડમ જુનાગઢને સંબોધીને એક લેખિત ફરિયાદ કરેલ જેનું પણ કોઈ પ્રત્યુત્તર ના મળેલ પછી અમે તકેદારી આયોગ અને ચેરમેન પાણી પુરવઠા બોર્ડને લેખિત જાણ કરી અને આ નબળી કામગીરી અનુસંધાને રજૂઆત કરેલું હોય જેથી આજ રોજ રાજકોટથી વિજિલન્સ અધિકારી તરીકે ગોહિલ સાહેબ આ કામના તપાસ અર્થે આવેલું હોય અને આમનું ટેસ્ટિંગ રિપોર્ટ અને એ બધું કરવાનું મને અમુને જણાવેલું હોય જેથી અમુક અહીંયા સ્થળો પર હાજર હોય અને ગ્રામજનો પણ બધા હાજર હોય તો આવી રીતે આ નબળી કામગીરી દરેક કામમાં આ અમારા પૂરતી પછી પાણી પુરવઠા યોજના અંતર્ગત આ છેલ્લા બે હજાર પાંચ છથી હું જાણું છું કે સરકારશ્રી ત્રણ ત્રણ મિશન આવા જલે મિશન આમના પહેલાં એકસો ને સાત કરોડ રૂપિયા ફાળવેલ હોય તો આ બધું કોન્ટ્રાક્ટરો અને એજન્સીઓ અને અધિકારીઓની મિલીભગત હોય અને આ બધી ટકાવારીથી બધું કામ ચાલતું હોય જેથી કરીને આ કામ નબળા થતાં હોય તો આવું હરજી ચલાવી નહીં લેવાય અને એમો એક જાગૃત નાગરિક તરીકે એક હવે પછી દરેક ગામમાં આવી રીતના જે ખોટા ખોટા જે નબળા કામ થયેલ છે ત્યાં આ ભ્રષ્ટાચાર ઉજાગર કરશું બસ એ જ અને અમને એવી આશા છે કે આ વિજિલન્સ તપાસમાં જે સાહેબ અધિકારીઓ આવ્યા છે એમના આગળ અમને આશા છે કે આ કામગીરીમાં જે કાંઈ ભ્રષ્ટાચાર થયો છે એ ખુલ્લો પાડી અને જવાબદાર અધિકારીઓ અને જવાબદાર એજન્સીઓને બ્લેકલિસ્ટ કરી અને યોગ્ય કાર્યવાહી કરી એવી અમારી આશા છે સંજય વાડાનો રિપોર્ટ ન્યૂઝ ધારી અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યુઝ સાથે